ભારતના રાજનેતાઓના મોઢેથી અને ખાસ તો સત્તાધારી નેતાઓના મોઢેથી વારંવાર તમે સ્વદેશી, આત્મનિર્ભર, લોકલ ફોર વોકલ જેવા શબ્દો સાંભળતા હશો. પરંતુ તમે જાણો છો કે આ કંઈ આજકાલથી ચાલી આવતી રાજનૈતિક વાત નથી, પણ એક સદી કરતાં વધારે જૂની સ્વદેશીની વાત છે. તો આપણે સ્વદેશી સવારના દરરોજ એક એપિસોડના માધ્યમથી વાત કરીશું ગુલામ ભારતથી લઈ સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના સ્વદેશી વિચારોની અને ત્યારબાદ નરેન્દ્ર મોદી સુધીના તમામ પ્રધાનમંત્રીઓના સ્વદેશી વિચારોની અને રાજકારણની. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠતા વેત તમે જે સ્માર્ટફોનનો ઉપયોગ કરો છો એટલી નાની વાતથી લઈ વિમાનની સફર સુધી તમે ક્યાં ક્યાં સ્વદેશી છો અથવા કેટલા આત્મનિર્ભર છો તેનો હિસાબ માંડજો, ત્યારે તમને વાસ્તવિક ચિત્ર દેખાશે. અને આ ચિત્ર જોયા બાદ તમે આત્મનિર્ભર કે સ્વદેશી જેવી નારાના નાટકની વાતો પર હાસ્ય અટકાવી શકશો નહીં. દેશના પ્રધાનમંત્રી મોદી એક સમયે ડોનાલ્ડ ટ્રમ્પને ચૂંટણી જીતાવવા અમેરિકામાં પ્રચાર કરી દોસ્તી નિભાવતા હતા. ભારતમાં ચોક્કસ વિચારધારાના લોકો હોમ હવન કરી ટ્રમ્પને ચૂંટણી જીતાવવા આધ્યાત્મિક મદદ અમેરિકા મોકલી રહ્યા હતા. હદ તો ત્યારે થઈ જાય છે જ્યારે ગુજરાતી કહી રહ્યા હતા કે ટ્રમ્પ અમારા સમાજના છે, પરંતુ હવે એ જ ટ્રમ્પ આપણને ગમતા નથી. બીજી તરફ ચાઇનાના શી જિનપિંગ સાથે અમદાવાદમાં હિંડોળા પર હિંચકા ખાઈ ડિપ્લોમેટિક સંબંધ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા નરેન્દ્ર મોદી. પરંતુ જ્યારે જ્યારે વિદેશી નીતિમાં લોચા ઊભા થાય ત્યારે ભાજપના નેતાઓ ક્યારેક ચાઇનીઝ માલનો બહિષ્કાર કરવાનું આહવાન કરે છે, તો ક્યારેક વિદેશી માલની વાતો કરી અમેરિકાના ટેરિફ નીતિનો વિરોધ કરે છે. તમે જુઓ, વર્ષ બે હજાર ચૌદમાં મોદી અને શી જિનપિંગ અમદાવાદના રિવરફ્રન્ટ પર ઝૂલા ખાતા હતા, સિનો ઇન્ડિયન ટાઈની વાતો કરતા હતા. અને વર્ષ બે હજાર સોળના ઓક્ટોબરમાં ભાજપના જ રાષ્ટ્રીય મહામંત્રી કૈલાસ વિજયવર્ગીય ટ્વીટ કરી બોયકોટ ચાઇના ચલાવી સ્વદેશી માહોલ બનાવી રહ્યા હતા. કેમ? કેમ કે વિજયવર્ગીયનું કહેવું હતું કે ચાઇના જૈશે મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહરને આતંકી ઘોષિત કરવાથી રોકી રહ્યું છે, એટલે આપણે ચાઇનાની પ્રોડક્ટનો બહિષ્કાર કરો. આ વાતમાં વળી મોદીના હોમ સ્ટેટમાં ગુજરાતના ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝે પણ ટેકો આપ્યો તેવા સમાચારોથી માધ્યમો પણ માહોલ બનાવી રહ્યા હતા. પણ થયું શું? કંઈ નહીં. પછી વર્ષ બે હજાર સત્તરના ઓગસ્ટમાં ભારત અને ચાઇના વચ્ચે ડોકલામને લઈ સીમા વિવાદ છેડાયો અને કર્ણાટક ભાજપે શરૂ કર્યું કે ચાઇનીઝ માલનો બહિષ્કાર કરો. સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં આ વાતને ઝીલી લઈ ભાજપના નેતા સંતોષ મેદાને આવ્યા અને જુલાઈમાં દિલ્હીથી ભાજપના ઉપાધ્યક્ષ મનોજ તિવારી પણ મેદાને આવ્યા. મનોજ તિવારીએ દિલ્હીના વેપારીઓને અપીલ કરી કે ચીની સામાનના વેચાણથી દૂર રહો, આપણે બોયકોટ ચાઇના કરો.
પછી શું થયું? શું ચાઇનાથી ઇમ્પોર્ટ તો ચાલુ જ રહ્યું? થયું કંઈ નહીં. આગળ વર્ષ બે હજાર વીસમાં ભારત ચીન વચ્ચે ગલવાન ઘાટીમાં ઘર્ષણ થયું. પંદર જૂને ગલવાન ઘાટીમાં ભારત અને ચીનના સૈનિકો વચ્ચે છૂટા હાથે હિંસક અથડામણ થઈ. આ સમયે સોનમ વાંગચુકે વોલેટ પાવરના નામથી એક અભિયાન છેડ્યું અને કહ્યું કે ચાઇનાની વસ્તુનો બહિષ્કાર કરો. આ વાતના ટેકામાં Confederation of All India Traders દ્વારા ત્રણ હજાર વસ્તુના બહિષ્કાર કરવાની વ્યાપક અપીલ પણ કરવામાં આવી હતી અને ભારત સરકારે ઓગણસાઠ ચાઇનીઝ એપને પ્રતિબંધિત કરી, જેમાં ટિકટોક અને વીચેટ પણ સામેલ હતા. બાદમાં સરકારે બીજી એપો પ્રતિબંધિત કરી. આમ કુલ બસો એપ્લિકેશન ભારતની સરકારે પ્રતિબંધિત કરી. ભારતમાં ભારતીય રેલવેએ ચાઇનીઝ પેઢી સાથે કરેલા કરારને રદ કર્યો. બીએસએનએલે પણ અપગ્રેડેશન માટે ચાઇનીઝ સાધન નહીં વાપરવાની સલાહ આપી. આ બધું થયું પછી ભારતની કંપનીએ અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન માટે જર્મનથી ટનલ બોરિંગ મશીન મંગાવ્યું અને એ કંપનીએ પણ ચાઇનાથી એ મશીન મંગાવવું પડ્યું અને એ મશીન હાલ ફસાઈ ગયેલું છે ચાઇનામાં જ. કેમ? તો ચાઇના અડચણો પેદા કરી રહ્યું છે, મશીનનું કસ્ટમ ક્લિયરન્સ નથી આપી રહ્યું. હવે આ મશીન વિના આ પ્રોજેક્ટનો ઉદ્ધાર કેમ થાય તેના પર સવાલ પેદા થઈ રહ્યો છે, કારણ કે આ મશીન ખૂબ જરૂરી છે આ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટને પૂરો કરવા માટે અને હવે ચાઇનામાં અટવાયેલું છે, જેને ભારત હજુ સુધી કઢાવી શક્યું નથી. આ સ્થિતિમાં પ્રધાનમંત્રી મોદી સ્વદેશી, આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા અને લોકલ ફોર વોકલ જેવા શબ્દોના વિકાસ થકી લોકોને સ્વદેશી ચીજવસ્તુનો ઉપયોગ કરવાનું આહવાન હજુ પણ કરતા રહેશે. પણ કેમ થવું સ્વદેશી તેની કોઈ રૂપરેખા ખરી કે નાગરિકોને મોદીની કૂટનૈતિક પછડાટ થાય એટલે બહિષ્કારનું ભૂંગળું પકડાવી દેવાની રાજનીતિ જ કરતા રહેવાનું છે? આ બધી વાતોની સાથે સાથે હવે આપણે આવતા એપિસોડમાં ઇતિહાસમાં થયેલી સ્વદેશી ચળવળો અને રાજકારણની સાથે સાથે ખરેખર સ્વદેશી બનવા માટે લેવાયેલા પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવેલા કામોની અને પગલાંની વાતો કરીશું. માટે જોતા રહેજો તમારા સ્વમાનની આ ચેનલને. બીજો એપિસોડ જલ્દી આપના સમક્ષ રજૂ થશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.